આજે આપણે માણેકચોકની ફેમસ ઘુઘરા સેન્ડવિચ બનાવીશું. એની માટે બ્રેડ, બટર, ચીઝ, ગ્રીન ચટણી અને આ રીતના કેપ્સિકમ અને ડુંગળીનું સલાડ જોઈશે. આપણે આ રીતના એની ઉપર આપણે મીઠું નાખી દઈશું અને બ્રેડને ઉપર આપણે બટર એપ્લાય કરી દઈશું. સારી રીતે બટર એપ્લાય કરવાનું, વધારે થોડું, એનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. આ થઈ ગયું છે. હવે આપણે એક બ્રેડની ઉપર ગ્રીન ચટણી લગાવીશું. આ ધાણા, કોથમીર અને લીલા મરચાંની ચટણી છે. તો પછી આપણે નાખીશું 2 ચમચી ડુંગળી અને કેપ્સિકમ જે ઝીણા ઝીણા કટ કરીને રાખ્યા હતા એને, અને એની ઉપર બીજી બ્રેડ રાખી અને ફરીથી આપણે આ રીતના કેપ્સિકમ અને ડુંગળીનું સલાડ છે એ મૂકી દઈશું અને ચીઝ ગ્રેટ કરીશું આ રીતના. અને ચીઝ આ રીતના થાય પછી એની ઉપર બીજી બ્રેડ મૂકી અને ઉપરથી બટર એપ્લાય કરી લેવાનું અને પછી આપણે એને ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેશું. જો સેન્ડવિચ મેકર હોય તો એની અંદર પણ કરી શકાય છે, ના હોય તો આની અંદર ખૂબ જ સરસ લાગે છે ફ્રેન્ડ્સ. બાળકોને તો ખૂબ જ પસંદ આવશે, તો એકવાર ટ્રાય કરજો. તૈયાર છે આપણી માણેકચોકની ફેમસ ઘુઘરા સેન્ડવિચ. એકવાર જરૂરથી બનાવજો અને વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.